જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે છે રવિવાર. અમે સની બંને જણા નહીં બહેન તૈયાર થઈ ગયા છે. સની
આજે તો સન્ડે છે એટલે મોજ કરીશું. આજે જશું રખડવા બહાર.
સનીને બંને આજે નહીં ધોઈ રહ્યા છીએ. વાગ્યા છે 10 વાગ્યા છે ને?
10 10 11 વાગે.
10 જેવું વાગ્યું છે અને આ તમે સની બે. તો દોસ્તો, જો આ છે અમારી સોસાયટી જ્યાં અમે રહીએ છીએ, વાય બ્લોક, કિડવેનગર, કાનપુર.
આજ તો રજા હશે ભાઈ.
આ છે અમારું ઘર એરિયા, એ આ રહ્યું ઓબાવાળું.
અમારા આજ રજા હશે.
આ આપણા ઘરનો ગેટ, આ અમારી સોસાયટી. આ રે વચ્ચે વચ્ચે ભાઈ સની વાત કરે છે.
તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ આર્મિકના બે જણા ગલીની બહાર હેડતા હેડતા. આજે તો રજા છે એટલે.
તો મિત્રો, જો અમે સનીના બંને ચાલતા ચાલતા નીકળી ગયા છીએ. આ છે ચંદ્રપાલ હોસ્પિટલ. તો મિત્રો, જોઈ લો, આ છે એલઆઈસી 84નો હાઈવે. અમે સની બંને હેડતા જઈ રહ્યા છે ને
જઈ રહ્યા છીએ મિત્રો અમે.
આ હાઈવે પર. જો આ અમે રોડ પર આવી ગયા છીએ. આ છે રોડ. ચાલતા ચાલતા ગયા જઈ રહ્યા છે બંને જણા.
તો મિત્રો, આ છે ગામ.
હું ને સનીને બંને જણા બહાર નીકળી ગયા. વાત ખાલી
આ કૂતરો અમારો અને પેલો અમરને બીજા છે.
કૂતરા કૂતરા પણ યુદ્ધ કરી રહ્યા છે.
એક
તમે સનીને બંને જણા ફરતા ફરતા જતા, ઓટા મારતા, કામ થઈને આવતા રહ્યા.
જઈ રહ્યા છીએ મિત્રો.
આવો સની કે.
તો મિત્રો, હેડતા તો કંટાળો હવે મિત્રો. એક્ટિવા પડી હે, પણ લાયા નહીં તો હેડીએ.
હા હા, સનીને કંટાળો આવે હેડતા. ગલીના કૂતરા આવી ગયા છે. જો મિત્રો, અમારી સોસાયટીના કૂતરા. તો મિત્રો, અમે સનીને બંને જણા જઈ ગયા રવિવારના ધાબા ઉપર. સની,
મિત્રો, અમે જઈ રહ્યા છીએ ધાબા ઉપર. વીડિયો બનાવીએ ધાબા ઉપર જઈ.
હા, રીલ બી બનાવી બે જણા ધાબા પર જઈ નહીં સની?
હા, વીડિયો બધું બનાવીએ.
એટલે સીડીઓ ચેટલી ખરાબ પડી ખાલી ધોયા વગરની.
તો દોસ્તો જુઓ, અમે ઠેઠ તાબાની ટૂચ ઉપર આવી ગયા, ઉપર ઠેઠ.
પહોંચવામાં
જો પોતાનો જો શનિ ઉપર ચડ્યો વદરંગોળ ના પડે.
એ પડું પડું ને ભોયની વાત. સીડી તો મિત્રો દેશી.
દેશી દેશી ટોચ પર. લે ફોન તો પકડ.
તો મિત્રો આર્મી ચડી રહી છે ઉપર.
ફોન મેં ખબર ના પડે ખાલી. હા, તો મિત્રો, આ મિત્રો એ ભાઈ
તો મિત્રો જોઈ શકો છો બેકગ્રાઉન્ડ ઉપરનું.
મિત્ર કુમાર આ ભાઈ બોલ.
ના હોય.
તો મિત્રો દોસ્તો જુઓ, અમે કાનપુરના ઠેઠ ટોચ પર આવી ગયા છે. યાદ આટલો રાખવાનો ખાલી. ઠેઠ ટોચ પર આવી ગયા. જો આમાં પાણી ટંકી,
આ ટોકી, પાણીની ટોકી મિત્રો, પાણી ખાલી થઈ ગયું.
પાણી પણ ખાલી થઈ ગયું છે.
મિત્રો જોઈ શકો છો ત્યાં કામ ચાલુ છે મિત્રો.
દોસ્તો જુઓ, પાણીમાં ટંકી પાણી બંધ થઈ ગયું છે નાહવાનું, તો કોઈ પ્રોબ્લેમ થયો છે. તો અમે સનીને બંને જણા ઉપર આવી ગયા છે ધાબા ઉપર.
કેમ સાજણ તે હું ગીત ગાવાનું બને કે આ તને ગીત ગા.
અલે કેમ સાથે ને આ સની ગીત, સની ગીત ગાજે.
કેમ સાજણ તે દિલ મારું તોડ્યું, ટુકડા કર્યા તે હજાર દિલના, ટુકડા કર્યા તે હજાર, કેમ સાજણ તે દિલ મારું તોડ્યું.
એ હાસ ખખડાવું નહીં લે. તો કોઈને પણ ઓર્ડર આલો લગ્નમાં, તમારા સની કલાકાર છે, ગઈ નાખશે.
કલાકાર છું.
હા જો મિત્રો, આ લખનઉ વાળો હાઈવે સાધન દેખાય તમને, એ લખનઉ વાળો હાઈવે છે અને કાનપુરની ટોચ ઉપર છે, જોઈ શકો છો.
તો મિત્રો જોઈ શકો છો આઈકનથી પડીએ ને તો કોઈ હાજર રહેવું નથી. આઈ જા, આઈ જા.
મિત્રો અમે ધાબા પરથી નીચે આવી ગયા છીએ. જો ભોય સની હવે જાય છે. તો દોસ્તો મિત્રો, સની હેડ્યો બહાર નાસ્તો લેવા માટે.
તો મિત્રો હું જઈ રહ્યો છું સમોસા લેવા અને છોલે ચાવલ લેવા.
એક્ટિવા હા લેતા.
બહાર છે પણ જવું.
હા સની ગયો, સની આવી ગયો છે દુકાન જઈને. છે નાસ્તો લઈને. હા જો મિત્રો, સની ફ્રી ફાયર રમી રહ્યો છે.
હેકર મિત્રો, હેકર.
મિત્રો, અમે જઈ રહ્યા છીએ પકોડી ખાવા.
તો અમે નીકળ્યા છીએ પકોડી ખાવા સાંજે, સનીને બંને સ્કૂટી લઈને. નહીં સની?
હા, તો મિત્રો, જોઈ શકો છો, આ મૂડીવાળા છે મિત્રો. આ મોહિત યાદવજીની દુકાન મિત્રની. આપણા મિત્ર અમે રોજ વાયકણ આવીએ છીએ બધું લેવા.
હા.
તો મિત્રો, અમે ચોકન પકોડી ખાઈએ ડેલી, એ તમને અમે બતાવી દઈએ.
ઇન્સ્ટાગ્રામ
તો મિત્રો, અહીંયા આરટીએસ ટેટુ વાળો છે. ટેટુ દોરાવવું હોય ને તો આવી જજો.
એને તો જવું છું.
બંધ થઈ ગયું, પગ અડી ગયો. कह रहा है कि 10 मिनट लगेगा।
અભી સ્ટાર્ટ નહીં હુઈ.
अभी स्टार्ट नहीं हुआ। પહેલા જ કરે આપણે.
અમે સનીને બંને જણા પકોડી ખાવા આવ્યા સાંજે. નહીં સની? ભાઈ, કેવું સની?
કશું કેવું તો
ક્યાં કે બુડા, અમે બંને જણા પકોડી ખાવા આવ્યા છીએ.
પકોડી કેટલી વાર લે બુડા, તો જલ્દી કરજે પાછો ટાઈમ ના લે તો મારે જોડે ટાઈમ નહીં, મોડું થાય.
તો સની સની કો કહી દો મને.
શું કહું?
ક મિત્રો, અમે પકોડી બકોડી ખાઈને આવ્યા.
તો મિત્રો, હવે અમે પકોડી બકોડી ખાઈ રહ્યા, તો હવે અમે જઈએ છીએ મોહિત યાદવની દુકાને એસએન કે લેવા.
અરે મોહિત યાદવ.
તો મિત્રો, અમે તમને મોહિત યાદવની દુકાન,
તો મિત્રો, પકોડી બહુ તીખી હતી. અમે સની બંને જણા ખાઈને આવ્યા, હવે જઈ રહ્યા છીએ.
હા, શકો છો, અમારા મોહિત યાદવની દુકાન બતાવી દીધી તમને.
અરે દૂજે દૂજે ભાઈ, અરે મોહિત યાદવની દુકાન, અરે મોહિત યાદવની દુકાન.
હા, બધા છે ને હું તો ઉડાડી ના છે. હારી મોહિત યાદવની દુકાન મિત્રો.
અરે સની કોક લઈને આવ્યો. સની શું લઈને આવ્યો?
એસએન કે લઈને આવ્યો.
એસંગ લઈને જા દેતા. સની એસંગ લઈને આવ્યો અમારે. તો અમારે સની ચલી ગયો.
નહીં યાર, તો મેં સવારે આટલે હેઠા રખડતા હતા.
તો અમે આવી ગયા છીએ અમારા સોસાયટીમાં. જોઈ લો અમારું બ્લોક, આ પેલું અમારું ઘર. વિડીયો બનાવો. બચ્ચે કો ડરા રહ્યા છે. અમે ઘરે. સની દરવાજો ખોલી રહ્યો છે. કૂતરું કેવી રીતે ઘરમાં આવી રહ્યું છે જો, જતું રહ્યું બહાર. સની મિત્ર આવી ગયા બધા. સની અને મિત્રો.
મિત્રો, તો कैसे हो आप सब?
અલી, હે આવજો ઘરે લે.
પેલો કૂતરો લાવો ને, બચ્ચા નેના નાના. મસ્ત વિડીયો હશે.
કેવું કહો લે?
બધા બાકી તો આખા આખા દાડાનો વ્લોગ ના બને.
સનીને બે મિત્રો યુદ્ધ કરી રહ્યા.
અરે ભય પડ્યા તો હવારે લપસાઈ.
ચોકણ?
વાયકન આપણે ધોઈ તો બીજા પૂછીએ તો ચોળા જતા તો પડ્યા હાજુ નહીં.
હે? સનીની ગેંગ બધી ભેગી થઈ જઈ હે, કૂતરા ગેંગ.
હા, આજે પેલો ડૂચો ભરે તું મારું આ અરે વિલન મારો દિયર આર્યો આર્યો ને.
એ કાળું, એ કાળું બાળું બાળું શિલાડું.
હા, તો કશું નહીં.
તો મિત્રો, આજનો વ્લોગ કેવો હતો કોમેન્ટમાં જણાવજો. આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. મળશું નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.